વડોદરા શહેર નજીકથી પસાર થતા નેશનલ હાઈવે નંબર 48 પર અતિ જીવલેણ અકસ્માત સર્જાયો, જેમાં કારમાં સવાર પટેલ પરિવારના એક વર્ષના માસૂમ બાળક સહિત 5 લોકોએ જીવ ગુમાવ્યો છે. અકસ્માત બાદ ફાયર બ્રિગેડની મદદ લેવામાં આવી હતી. અકસ્માતમાં 4 વર્ષીય બાળકીનો આબાદ બચાવ થયો છે. બે ભાઈ અને બંનેની પત્ની અને 1 વર્ષના બાળકનું મોત થતા સન્નાટો છવાઈ ગયો છે. તો આજ મુદ્દે સંવાદદાતા માનુ ચાવડા ફોનલાઈન પર જોડાઈ ગયા છે. માનુ, નેશનલ હાઈવે નંબર 48 પર વડોદરા નજીક ગમખ્વાર અકસ્માત અને એક પરિવારનો માળો આખો વિખેરાઈ ગયો. માનુ.
અંકુર, નેશનલ હાઈવે ઉપર સરસાલી ગામ પાસે સુરતથી આવી રહેલી જે કાર હતી એ સાઈડમાં ઉભેલા કન્ટેનર સાથે ટકરાઈ અને એક જ પરિવારના 5 સભ્યોનાં મોત થયા છે. બે સગા ભાઈ, બંનેની પત્ની અને એક દીકરો, આ 5 લોકોના મોત થયા છે. ગઈકાલે અકસ્માત સર્જાયો હતો મોડી રાત્રે. સાઈડમાં ગેરકાયદેસર રીતે પાર્ક કરેલું જે કન્ટેનર છે એની સાથે આ કાર ટકરાઈ. એક જ પરિવારનો આ માળો વિખેરાયો છે. અત્યારે તો પરિવારમાં ગમગીની છે, કારણ કે પટેલ પરિવારના બંને ભાઈઓ પરિવાર સાથે આજવા રોડ ઉપર રહેતા હતા અને તમામ જે સભ્યો છે એમના મોત થયા છે. માત્ર એક માસૂમ બાળકીનો આબાદ બચાવ થયો છે. અત્યારે હાલ બાળકીને સારવાર આપવામાં આવી રહી છે. પરિવારના જે આ મૃતકો છે એમના પીએમની કાર્યવાહી એસએસજી હોસ્પિટલમાં ચાલી રહી છે. અંકુર.
જી બિલકુલ માનુ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.